વિદ્યાર્થી મિત્રો, ટાટેટ 2024માં કેટલું મેરિટ રહેવાનું છે? મિત્રો, તમામ વિષયનું, તમામ ભાષાઓનું આપણે જે મેરિટ લઈને આવ્યા છીએ, મેરિટ નીચું જવાનું કારણ પણ લઈને આવ્યા છીએ, જૂનું મેરિટ કેટલું હતું અને 2024નું નવું મેરિટ કેટલું રહેશે. મિત્રો, એકવાર માહિતી છે અંત સુધી નિહાળજો, કેમ કે વિગતવાર આપણે માહિતી લઈને આવ્યા છીએ. તમામ પ્રકારની જે merit list છે એ સામે લઈને આવ્યા છીએ. એન્ડ છેલ્લે મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે શા કારણે મેરિટ છે નીચું રહેશે, એના ઉપર પણ પ્રોપર વાત કરેલી છે. એટલે વિડીયો જેટલો બને એટલો અંત સુધી નિહાળવાની કોશિશ કરજો અને તમારા મિત્ર સર્કલમાં જો કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છો તો એમને પણ અવશ્ય શેર કરજો. તો શું અપડેટ છે, આપણે એની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ મિત્રો, ટેલિગ્રામ જોઈન કરજો, જેમાં તમને આ પીડીએફ જોવા મળી જશે અને વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન જરૂરથી કરી નાખજો. મિત્રો, આપણું ફેસબુક એકાઉન્ટ છે એ જોઈન નથી કર્યું તો જરૂર જોઈન કરી નાખજો. ફેસબુક એકાઉન્ટ છે એ આપણે ટેલિગ્રામમાં અથવા તો આપણે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું, એ પણ જરૂર જોઈન કરજો, એમાં પણ તમને વિડીયોઝ જોવા મળી જશે. તો મેરિટ નીચે જવાનું કારણ શું છે અને તમે કયા વિષયમાં છો એની માહિતી જરૂરથી નિહાળો. તો વધારે વાર ના કરતાં આપણે માહિતી જાણીએ. તો તમે જોઈ રહ્યા છો કેટલી જગ્યાઓ આવી શકે છે. તો મિત્રો, આપણે પહેલાં ટેટ 2ની વાત કરીએ. મિત્રો, ટેટ 2માં તમે જોઈ રહ્યા છો કે 2000થી 2200 જગ્યાઓ છે આવી શકે છે ટેટ 2ની. હવે વાત કરીએ મિત્રો વિગતવાર માહિતી કે આપણે પહેલાં ટેટ 2ની વાત કરીએ તો કેટલા ઉમેદવારો પાસ હતા, કેટલી ટકાવારી હતી, એની અહીંયા ઉપરછલ્લી માહિતી તમને આપેલી છે, જેમાં ટેટ 2 પરિણામની વિગતની તમામ માધ્યમની અહીંયા જોવા મળી રહ્યું છે. ગણિત વિજ્ઞાનમાં કેટલા છે, ભાષામાં કેટલા છે, સામાજિક વિજ્ઞાનમાં કેટલા ઉમેદવારો છે એની વાત કરીએ મિત્રો. તો ગણિત વિજ્ઞાનની પાસ ઉમેદવારોની વાત કરીએ તો 20,135 ઉમેદવારો ગણિત વિજ્ઞાનમાં પાસ થયા છે. નાપાસની વાત કરીએ મિત્રો, 44,534 ઉમેદવારો છે, અહીંયા તમે જોઈ રહ્યા છો એ નાપાસ થયા છે. કુલ 64,669 જેટલા ઉમેદવારો હતા, જેમાં ટકાવારી મિત્રો 31% ગણિત વિજ્ઞાનમાં ટકાવારી જોવા મળી રહી છે. ભાષાની વાત કરીએ મિત્રો, 4481 જેટલા પાસ ઉમેદવારો થયા છે. નાપાસની વાત કરીએ 1673, સોરી 1,63,000 જેટલા ઉમેદવારો નાપાસ થયા છે અને 1,51,054 કુલ હતા અને કુલ અહીંયા આંકડો છે ટકાવારી એ મિત્રો 4% જેટલા જ ઉમેદવારો ભાષામાં જોવા મળી રહ્યા છે, એટલે કોમ્પિટિશન અહીંયા ઓછી છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ, 12,834 પાસ ઉમેદવારો છે, જેમાં 5543 જેટલા નાપાસ છે. 67,877 કુલ અને કુલ 18% જેટલો અહીંયા રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. એટલે કંઈ ના કંઈ મિત્રો જે ભાષા છે, પછી ગણિત વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, અધરવાઇઝ બીજા વિષયો છે, એમાં કોમ્પિટિશન થોડી ઓછી રહેવાની સંભાવના છે. એની આપણે પ્રોપર વાત કરવાના છીએ, શા કારણે ઓછી છે, એને તમારું જૂનું મેરિટ કેટલું હતું અને નવું મેરિટ છે કેટલા સુધી અટકી શકે છે, એના ઉપર આપણે વાત કરીએ. તો તમે જોઈ રહ્યા છો કે 150 કે ગુણ તેથી વધુ મેળવનાર ઉમેદવારોની સંખ્યા કેટલી છે, પછી 150 કે 105 કે થી વધુ ઉમેદવારોની સંખ્યા કેટલી છે, 120 કે તેથી વધુ ઉમેદવારોની સંખ્યા અને 135થી વધુ ઉમેદવારોની સંખ્યા કેટલી છે. તો અહીંયા 135થી એક ઉમેદવારો છે અહીંયા જોવા મળી રહ્યો છે. 295 છે, 120 કરતાં વધારે છે. એન 4316 છે, જે 150માંથી મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો કે સારા એવા ગુણ છે એ 100 ઉપર મેળવેલા જોવા મળી રહ્યા છે. તો કોમ્પિટિશન અહીંયા મિત્રો થોડી હટકે પણ રહેવાની છે. હવે વાત કરીએ તમારું જૂનું મેરિટ કેટલું હતું અને નવું મેરિટ છે કેટલા સુધીમાં અટકી શકે છે. કેમ કે ઘણા ઉમેદવારો એવું કહી રહ્યા હોય છે કે ભાઈ જૂની ભરતીમાં તો સંખ્યા ઓછી હતી, એટલે કે ભરતી ઓછી હતી અને આ ભરતીમાં થોડો વધારો થઈ શકે. મિત્રો, ભરતીમાં વધારો થશે એટલે બેનિફિટ તમને જ રહેવાનું છે. જેટલો ભરતીમાં વધારો એટલું મેરિટ મિત્રો નીચું જવાનું કારણ પણ તમને જણાવી દઉં. તો શું છે આપણે વિગતવાર એની માહિતી મેળવી. તો તમે જોઈ રહ્યા છો કે 2023માં આપણે કલર થોડુંક ચેન્જ કરી નાખો. 2023માં અહીંયા તમે જોવા મળી રહ્યું છે કે માત્ર 4481 પાસ થયા હતા. એમાં પણ ભાગ પાડવા જોઈએ કે ચાર ભાષા એટલે કે જે મેરિટ નીચું રહેવાની શક્યતા તો ખરા જ, એટલે જે ભાગ પડે છે મિત્રો એ પ્રમાણે વાત કરીએ. હવે વાત કરીએ બીજી, તો કે ચાર ભાષાઓ મુજબ આપણે ગઈ વખતે કેટલું મેરિટ રહ્યું હતું અને આ વખતે અંદાજિત મેરિટ કેટલું રહેશે એના ઉપર વાત કરીએ. તો વિગતવાર માહિતી મેળવવા મિત્રો વિડીયો અંત સુધી નિહાળજો, કેમ કે મેરિટ આપણે સંપૂર્ણ એનાલિસિસ કરીને લાવ્યા છીએ. તો તમને જોઈ રહ્યા છો તમે સ્ક્રીન ઉપર ગુજરાતીમાં ગઈ ભરતીમાં કેટલું મેરિટ હતું. તો ઓપનની વાત કરીએ મિત્રો 70.6 જેટલું અહીંયા મેરિટ અટકેલું હતું. ઓબીસીની વાત કરીએ 70.24 જેટલું મેરિટ અટકેલું હતું. ઈડબ્લ્યુ 70.26, એસસીની વાત કરીએ 70.6. મિત્રો અહીંયા થોડો વધઘટ ફેરફાર થયો હતો. પછી વાત કરીએ એસટીમાં મિત્રો અહીંયા થોડું પેન્ટિંગ મિસ્ટિંગ છે. અહીંયા તમને 65 જેટલું મેરિટ અટકેલું જોવા મળ્યું હતું. પીએચમાં 63 જેટલું મેરિટ તમને ગુજરાતીમાં ગઈ વર્ષે જોવા મળ્યું હતું. હવે વાત કરીએ આ વર્ષે આ વખતે મેરિટ કેટલું રહી શકે છે. તો મિત્રો ઓપનમાં મિત્રો તમારે 69થી 70 રહી શકે છે, ઓબીસીમાં 68થી 69 રહી શકે છે, ઈડબ્લ્યુએસમાં 68થી 69, એસસીમાં 69થી 70 અપ પણ જઈ શકે છે, કેમ કે કયા કોમ્પિટિશન થોડી વધતી જોવા મળી રહી છે. પછી 63થી 64 જેટલું અહીંયા એસટીના ઉમેદવારો છો તો તમારું મેરિટ જોવા મળી શકે છે. પીએચની વાત કરીએ મિત્રો 61થી 62 જેટલું અહીંયા કેટેગરીના પીએચના ઉમેદવારો છો તો તમારું મેરિટ અહીંયા જોવા મળી શકે છે. હવે વાત કરીએ હિન્દીમાં ગઈ ભરતીમાં કેટલું મેરિટ હતું અને હવે 2024માં કેટલું મેરિટ અટકી શકે છે એના ઉપર પ્રોપર વાત કરીએ. તો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે ઓપન કેટેગરીમાં અહીંયા ગઈ વર્ષે 68 અટકેલું હતું, ઓબીસીમાં 68 હતું, ઈડબ્લ્યુએસમાં 68.54 હતું, એસસીમાં 68.95 હતું, એસટીમાં 68.26 હતું અને પીએચમાં 181 હતું. તો આ હતું 2023માં જે અગાઉ ભરતી ગયેલી હતી એની વાત છે. હવે હિન્દીમાં આ વખતે મેરિટ કેટલું અટકી શકે છે? તો મિત્રો 67.68 જેટલું અહીંયા ઓપનમાં રહી શકે છે. ઓબીસીમાં 67, ઈડબ્લ્યુએસમાં 67 68 જેટલું મેરિટ અટકી શકે છે, એસસીમાં 67 68 જેટલું અટકી શકે છે. મિત્રો થોડો માઇનસનો વધઘટ થઈ શકે છે. એસટીમાં 61 62 જેટલું અહીંયા હિન્દીમાં અને પીએચમાં 66 60થી 61 જેટલું અહીંયા પીએચના કેટેગરીના ઉમેદવારો છો તો તમારું મેરિટ અહીંયા જોવા મળી શકે છે. મિત્રો થોડો વધઘટ એક બેનો ફેરફાર પડી શકે, કેમ કે અહીંયા ભરતી વેકન્સીઓ સારી જોવા મળી શકે છે.
સંસ્કૃતમાં ગઈ ભરતીમાં કેટલું મેરિટ એની વાત કરીએ મિત્રો, તો ઓપનમાં અહીંયા તમે જોઈ રહ્યા છો 70 અટકેલું છે, ઓબીસીમાં 70 જોવા મળી રહ્યું છે, ઈડબ્લ્યુએસમાં 70 જોવા મળી રહ્યું છે, એસસીમાં 69 42, એસટીમાં 65 65 જોવા મળ્યું હતું, પીએચમાં 61.88 જેટલું મેરિટ અહીંયા જોવા મળ્યું હતું. પરંતુ હવે વાત કરીએ કે સંસ્કૃતમાં મેરિટ કેટલું અટકી શકે છે, તો સંસ્કૃતની વાત કરીએ, ઓપન કેટેગરીની વાત કરીએ મિત્રો, તો કે 2024માં 69થી 70, ઓબીસીમાં 69થી 70 અથવા 71 જેટલું અટકી શકે છે, પ્લસ માઇનસ થઈ શકે છે. ઈડબ્લ્યુએસમાં 70 71 જેટલું અટકી શકે છે. એસસીમાં મિત્રો 68થી 69 જેટલું અટકી શકે છે. એસટીમાં 63થી 64 જેટલું અટકી શકે છે અને પીએચમાં મિત્રો 60થી 61 જેટલું અટકી શકે છે, જે પીએચ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે. હવે અંગ્રેજીના ઉમેદવારો હોય તો એમના માટે છે મિત્રો કે ગઈ ભરતીમાં કેટલું અટક્યું હતું, તો ઓપનમાં અહીંયા 72 જેટલું, 72 30 જેટલું, ઓબીસીમાં 72 27 જેટલું કટ ઓફ હતું. ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે 72 24 જેટલું, એસસીમાં 72 30 જેટલું, એસટીમાં 67 65 જેટલું અને પીએચમાં 66 67 જેટલું અહીંયા તમને કટ ઓફ છે એ જોવા મળ્યું હતું. તો 2024માં કેટલું કટ ઓફ રહી શકે છે એના ઉપર વાત કરીએ મિત્રો, 2024માં કેટલું કટ ઓફ રહી શકે છે, તો અંગ્રેજીમાં આ વખતે કેટલું મેરિટ અટકશે? તો ઓપન કેટેગરીમાં મિત્રો તમે જોઈ રહ્યા છો 69થી 70 તમારું અટકી શકે છે. ઓપનમાં વાત, ઓબીસીમાં વાત કરીએ 69થી 70, પછી અહીંયા 67થી મિત્રો તમારું 68 જેટલું મેરિટ અટકી શકે છે, 67થી 68. એસસીની વાત કરીએ તો મિત્રો સોરી, અહીંયા 60થી 70 જેટલું અને અહીંયા 68થી મિત્રો તમારું 70 જેટલું અહીંયા મેરિટ અટકી શકે છે એસસીના ઉમેદવારો છો તો. પછી એસટીમાં છો તો મિત્રો તમારું 63થી 65 જેટલું મેરિટ અટકી શકે છે. પીએચના ઉમેદવારો છો તો 66થી 67 જેટલું અહીંયા કટ ઓફ અંગ્રેજીમાં જોવા મળી શકે છે. હવે વાત કરીએ મિત્રો કે કારણ શું છે, તો કે છેલ્લી ટેટ 2નું ભાષાનું પરિણામ બિલકુલ નહીં બતાવ્યું છે, એટલે માત્ર 4% લોકો જ પાસ થયા છે. તો સંખ્યા લગભગ 4481 છે, જેમાંથી અમુક જ લોકો માત્ર પાસ જ સારો સ્કોર બનાવી શક્યા નથી, કારણ કે પેપર અઘરું હતું. જે પાસ થયા છે એનાથી મોટા ભાગના રિપીટ થયેલા ઉમેદવારો છે, એટલે મેરિટ મિત્રો અહીંયા થોડું આપણને ઓછું જોવા મળી શકે છે, કેમ કે ભાષામાં છે એ સારી એવી વેકન્સી આવે છે તો તમારો ચાન્સ અહીંયા 100% 100% જોવા મળી શકે. બાકી તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.